Okay, very good morning students. આજે કરીએ છીએ આપણે પ્રકરણ નંબર ચૌદ, સંભાવનાના ખરા ખોટા. તમારે શોધવું હશે તો કઈ રીતે મળશે? ખરા ખોટા કરીને જોજો અને બેલ આઇકોન દબાઈ દેજો, ચેનલને સબસ્ક્રાઈબ દેજો, તમને નોટિફિકેશન મળશે, દરેક ચેપ્ટરના તમને મળતું રહેશે. ચલો, સો ધ્યાન રાખજો બેટા. અહીં કે છે પહેલો પ્રશ્ન કે P of E, question number એક, ઘટના પી ઓફ ઈ બને અને પી ઓફ ઈ ન બને નો સરવાળો શું હોય છે? માઇનસ એક હોય છે. તો આ ખોટું છે. આપણું શું સૂત્ર હોય છે? પી ઓફ ઈ વત્તા પી ઓફ ઈ બાર બરાબર શું હોય છે બેટા? એક. આ સાચું છે, પણ આ આપેલું વસ્તુ ખોટું છે, એટલે શું લખશો? ખોટું. ઓકે, ચલો સ્ક્રીનશોટ લઈ લેજો બેટા. આ બોર્ડમાં પૂછાયેલો છે, માર્ચ દેખાય છે ને બાવીસમાં, તો એટલું બી સહેલા નહીં, સહેલું નહીં સમજતા, એટલે આવા સહેલા ક્વેશ્ચન પણ બોર્ડમાં આવી શકશે, બરાબર? ચલો ક્વેશ્ચન નંબર બે શું કહે? બધી જ પ્રાથમિક ઘટનાઓની સંભાવનાઓનો સરવાળો એક થાય છે. તો બધી જ પ્રાથમિક ઘટનાનો સંભાવનાનો સરવાળો કેટલો થાય છે બેટા? એક થાય છે, એ તમને ખ્યાલ જ હશે, એક જ થાય, એટલે આ સાચું વિધાન છે, એટલે શું લખશો? ખરું, બરાબર? આ તો તમને ખ્યાલ જ હશે કે એકદમ સાચું છે, બરાબર? ઓકે, બીજો થઈ ગયું ખરું. ઓકે, ચલો સ્ક્રીનશોટ લઈ લીધું હશે. ક્વેશ્ચન નંબર ત્રણ શું કહે છે? પી ઓફ એ છે પોઈન્ટ એક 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 અને પી ઓફ એ બાર કે છે તે કેટલું છે બેટા? ઝીરો પોઈન્ટ નવ નવ નવ. ઓકે, તો આ શું થશે? ખોટું કે સાચું? ચલો કરીશું બંનેને. જો ખબર છે સર, પી ઓફ એ વત્તા પી ઓફ એ મળીને કેટલું થવું જોઈએ? એક. આ જ ઉપરનું સૂત્ર યુઝ થશે. ઓકે, જો બેટા, તો અહીં છે બેટા નવ્વાણું ત્રણ નવસો નવ્વાણું છે ને એક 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 છે, એનો સરવાળો કરો. પોઈન્ટ સમજો ભૂલી જાઓ, પોઈન્ટ છે જ નહીં એવું સમજો. નવ એક દસ ને જીરો વધી એક, નવ એક દસ ને એક અગિયાર ને એક વધી એક, નવ એક દસ ને એક અગિયાર ને વધી એક, શું આવશે? જો છેલ્લે અહીં દશાંશ હતું તો જોશો એક પોઈન્ટ એક એક જીરો આવશે. તો હંમેશા આપણને ખ્યાલ છે સર, સંભાવના હંમેશા જીરો અને એકની વચ્ચે રહે છે. કેટલું? એટલે જીરો અને એકની વચ્ચે નહીં, જીરો થી લઈને એકની વચ્ચે હોય છે, એક સુધી હોય છે, જીરો થી એક સુધી હોય છે. ઝીરો થી જીરો પણ હોઈ શકશે એક્સ અને જીરો અને એકને બરાબર પણ હોઈ શકે, એટલે જીરો પણ હોઈ શકે, જીરો કરતા વધારે હોઈ શકે, એક હોઈ શકે અને એક હોઈ શકે ને એક કરતા ઓછું પણ હોય એવું. એટલે જીરો અને એકથી આવે છે બેટા, આ ધ્યાન રાખજો. તો અહીં શું કે છે? તો આ આપેલ વિધાન શું થશે બેટા? ખોટું. કેમ કે સરવાળો એક કરતા વધારે થઈ જાય છે, એટલે શું થશે? ખોટું. અહીં એક કરતા વધારે આવી ગયું ને, એક દશાંશ એક, એટલે શું થશે બેટા? ખોટું. ત્રીજો શું આવશે આપણું? ખોટું. ચલો નેક્સ્ટ છે ક્વેશ્ચન નંબર ચાર. ક્વેશ્ચન નંબર ચાર, ક્વેશ્ચન નંબર ચાર છે, જો કોઈ એક ઘટનાની સંભાવના પી ઓફ એ હોય, ઘટનાની સંભાવના પી ઓફ એ હોય તો ઘટના પી ઓફ એ, જો બેટા એવું કે છે પી ઓફ એ ઘટના પી ઓફ એ આ નહીં બને, આને શું કહેવાય બેટા? ઘટના નહીં બને એ કહેવાય છે. ધ્યાન રાખજો ચોથામાં, રાઈટ છે બેટા? ઘટના નહીં બને અને આને કહેવાય ઘટના બને, બરાબર? તો આ જે સંભાવના છે કોઈ દિવસ બનશે નહીં. ઘણા વખત આ દાખલા આવ્યા છે બેટા, આવું કંઈ સાચું ખોટું નથી, કોઈ દિવસ કોઈ પણ ઘટના વધારે હોઈ શકે, બરાબર? ભારત પાકિસ્તાનમાં ભારતની જીતવાની શક્યતા હંમેશા સો પર્સન્ટ વધારે છે, પણ સાઉથ આફ્રિકા ઓસ્ટ્રેલિયા જોડે, ઇંગ્લેન્ડ જોડે, ન્યુઝીલેન્ડ જોડે ભારતની શું હોય છે, દર વખતે એવું નહીં કહે કે મેચ ભારત જ જીતશે, એ પણ જીતી શકે, રાઈટ? એટલે કોઈની બી શક્યતા ત્યાં વધારે હોઈ શકે, ભારતની પણ જીતવાની હોઈ શકે, ઇંગ્લેન્ડ ઓસ્ટ્રેલિયાની એવા ટીમોની પણ વધારે હોઈ શકે, સાઉથ આફ્રિકા એવા ટીમની પણ હોઈ શકે. એટલે શું થશે વિધાન? શું થશે? ખોટું. આવું કંઈ નહીં હશે. ઓકે, કોઈ એક ઘટના માટે બની શકે પણ દરેક માટે બનતું નથી, એટલે શું થશે? ચોથું ખોટું. હંમેશા એ સાચું બનશે નહીં, કોઈ એકાદ ઘટના માટે બની શકે. ઓકે, ક્વેશ્ચન નંબર પાંચમો, P of A, P of A બરાબર કેટલું છે બેટા? પોઈન્ટ છ. અને પી ઓફ એ બાર બરાબર છે એકના છેદમાં ત્રણ. ઓકે, દશાંશમાં જો બેટા આને શું કરવું પડશે? તમે આ કાં તો આને ભાગાકાર કરીને દશાંશમાં ફેરવી દો, કા આને જો પોઈન્ટ છ છે એટલે ગુણ્યા દસ વડે કરો, ગુણ્યા દસ વડે. ઓકે, કેમ? દશાંશ હટાવવા માટે. ઓકે, ચલો થોડુંક એને નીચે લઈ લઈશું. તો આ શું થશે? છ વડે દસ ને ગુણશું તો છ ના છેદમાં દસ થશે. ઓકે, છ નું અડધું છ નો અડધો ત્રણ અને દસ નો અડધો પાંચ. જો અહીં છેદમાં અલગ, અહીં છેદમાં અલગ છે છ. ઓકે, તો જો આવું નહીં સમજાય, આ તમને થોડું કન્ફ્યુઝન રહેશે એટલે આ નથી. પણ જો ચલો એને થોડીક વાર માટે એને હટાવી દઉં છું. જો આ પણ આવશે, પણ ચલો એક ને ત્રણ વડે ભાગી દો. એક જવાબ આવ્યું છે પોઈન્ટ છ. અહીં એક ને ત્રણ વડે ભાગશો તો ત્રણ, દશાંશ લગાવશો, જીરો વધારશો, ત્રણ તાલી નવ, એક આવશે, એક લગાવશો, જીરો લગાવશો, પછી શું આવશે? છેલ્લે ફરીથી ત્રણ વખતમાં જશે, ત્રણ તાલી નવ, એટલે ત્રણ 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 આવ્યા જ કરશે. આ શું છે? પોઈન્ટ છ છે. તો અહીં શું આવવું જોઈએ છે? ખાલી ત્રણ ત્રણ ત્રણ, તો સરવાળો કરો, છ ને ત્રણ નવ, ત્રણ ત્રણ ત્રણ, આ જવાબ આવશે. તો આ શું છે બેટા? ખરું. એક મિનિટ, પી ઓફ એ બરાબર એ છે, તો આ જ બનશે ખોટું. એક મિનિટ, ખ ખરું બનશે ને? તો પોઈન્ટ એક ને ભાગશો ત્રણ, તો દશાંશ એમાં સૌ બાર લખેલું છે કે? તો જો કાં તો ચલો બીજી રીતે ગણીશું. આ થોડુંક કંઈ નહીં, એક એક મિનિટ, આને બીજી રીતે બી ગણી દઈશું. જુઓ બેટા, ફરીથી સમજો, પી ઓફ એ બરાબર કેટલું છે? પોઈન્ટ છ. કુલ સંભાવના કેટલી હોય છે બેટા? ઓકે, એકના છેદમાં ત્રણ, તો એને ત્રણ વડે ભાગાકાર કર, ત્રણથી ઓછા કરશો તો શું હશે? બે ના છેદમાં ત્રણ, બે ના છેદમાં ત્રણ, કેમ મળીને કુલ એક થવું જોઈએ. ઓકે, હમણાં બે ને છ વડે ભાગી દેશો. જો બેટા બે ને છ વડે ભાગશો, બે ભાગ્યા ત્રણ, બે ભાગ્યા ત્રણ કરશો તો શું આવશે? છ છ છ. અહીં શું મળશે? પોઈન્ટ છ છ છ છ, એટલે શું થાય? છ ને એક જ ડિજિટ સુધી લેશો તો આ બરાબર આવશે, બરાબર. પણ મને કંઈ અલગ લાગે છે બેટા. જુઓ, પોઈન્ટ એની કિંમત ફક્ત દશાંશ છ છે અને તમે એને ભાગશો ને તો પોઈન્ટ ત્રણ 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 આવ્યા જ કરશે. એટલે એને સાચું મારા ખ્યાલથી સાચું તેને નહીં કહી શકશો, કેમ કે બે મળીને શું થવું જોઈએ? બે મળીને શું થવું જોઈએ? એક થવું જોઈએ. કેમ? પી ઓફ એ શું થાય બેટા? ખબર છે સર, સૂત્ર છે આપણે પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર બરાબર શું થવું જોઈએ? એક થવું જોઈએ. મળીને કુલ એક થવું જોઈએ. આ પોઈન્ટ છ છે તો આને ભાગશો તો પોઈન્ટ ખાલી ત્રણ નહીં આવશે, ખાલી એક્ઝેક્ટલી ત્રણ નહીં આવશે એટલે નહીં આવશે. ત્રણ દશાંશ ત્રણ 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 આવ્યા કરશે. તો એ બેનો સરવાળો કરો, છ ને છ ને ત્રણ એટલે પોઈન્ટ નવ. જો સમજો એક્ઝેક્ટલી એક્યુરેટ ગણશો તો ખોટું, ધ્યાન રાખજો, બરાબર? એટલે એને વિધાનને તમે ખોટું પણ કહી શકો અને સાચું પણ કહી શકો, એટલે તમારે તમારી રીતે જવાબ આપવાના. અહીં ચોપડીમાં પાંચમાનો શું છે બેટા? ખરું કે છે. પાંચમો એ ખરું કે છે, તો કઈ નહીં, તમે બી કમેન્ટ કરીને જણાવો કે શું લખીશું. હું એને ખરું પણ કહી શકીશ ને ખોટું પણ કહી શકીશ, મારો જવાબ બંને છે. કેમ દશાંશમાં એકદમ સાચું નથી, એક થતું નથી આ સૂત્ર પ્રમાણે, તો નહીં પણ થશે, બરાબર? મારા ખ્યાલથી તો નહીં જ થશે. એક જો મને પૂછશો કે સર કયો આવશે, તો મારા મંતવ્ય હિસાબે એક જ આવશે ખોટું. કેમ? એ બેનો સરવાળો જો અહીં નીચેનો દાખલા જુઓ, એને શું છે? આ તો હાવ ખોટું છે. ક્વેશ્ચન ક્વેશ્ચન નંબર છ શું કહે છે? પી ઓફ એ બરાબર શું છે બેટા? બે ના છેદમાં ત્રણ છે અને પી ઓફ એ બારની કિંમત શું છે? ત્રણના છેદમાં બે. આ તો હાવ ખોટું જ આવી ગયું, કેમ કે અહીં જો કુલ સંભાવના હંમેશા મોટી સંખ્યા નીચે હોય છે, છેદમાં ત્રણ હશે તો સાચું, બાકી આ થઈ જશે ખોટું. તો ડાયરેક્ટ અહીં લખી શકશો ખોટું. જો બેટા અહીં બે ના છેદમાં પી ઓફ એ બરાબર બે ના છેદમાં ત્રણ છે, તો આની કિંમત શું આવશે? એક ના છેદમાં ત્રણ. કેમ? આને આમાંથી બાદ ત્રણમાંથી એક જશે બે, એક ના છેદમાં બે. જો હમણાં આ રીતે તો સાચું જવાબ હતો, પણ અહીં આ તો ખોટું જ છે, રાઈટ? એટલે ધ્યાન રાખજો બેટા. ઓકે ચલો, એટલે છઠ્ઠાનો જવાબ શું આવશે બેટા? ખોટું. ચલો નેક્સ્ટ છે ક્વેશ્ચન નંબર સાત. બે હજાર વીસની સાલમાં ત્રેપન રવિવાર આવે તેની સંભાવના ત્રણના છેદમાં સાત છે. બે હજાર વીસ, જો બેટા બે હજાર વીસ એવા વર્ષ જેને ચાર વડે ભાગશો, પેલા ચાર વડે ભાગી દો તો આ ચાર પચમ વીસ, જીરો ચાર પચમ વીસ, યસ ભાગાકાર થઈ જશે ચાર પચમ વીસ, ચાર પચમ વીસ. નહીં કરવું હોય તો કઈ નહીં, ભાગાકાર પૂર્ણાંકમાં થઈ ગયું, કઈ શેષ બચ્યું નહીં ને? ઓકે, તો એમાં એ વર્ષમાં શું હશે? ત્રણસો ને સિક્સટી સિક્સ ડેઝ હોય છે, બરાબર? તેને સાત વડે ભાગશો, સાત પચમ પાંત્રીસ, છ માંથી પાંચ જશે એક અને છ, સાત દુ ચૌદ, અહીં આવશે બે, બે ના છેદમાં આવશે સાત, બે ના છેદમાં સાત આવવું જોઈએ આપણે જવાબ. અહીં એણે કેટલું કે છે? ત્રણ ના છેદમાં સાત, એટલે શું થશે બેટા? વિધાન આપેલ વિધાન શું છે? ખોટું છે. ઓકે, કયો છે તે? સાતમો, સાતમો ખોટું જવાબ છે બેટા. ઓકે ચલો નેક્સ્ટ પેજ ઉપર છે બેટા.
ક્વેશ્ચન નંબર આઠ શું કે છે? પી ઓફ એ જેમ પી ઓફ એ બાર બરાબર કેટલું છે? ચાર જેમ સાત. તો પી ઓફ એ કેટલું આવશે? ચારના છેદમાં સાત આવશે. તો આ ખોટું છે. કેમ ખોટું છે? કેમ કે આ બેનો સરવાળો ચાર વત્તા સાત એટલે કુલ સંભાવના કેટલી આવશે બેટા? પહેલા અગિયાર. ચાર વત્તા સાત બરાબર શું આવશે? અગિયાર. તો ધ્યાન રાખો, તો અહીં કે શું છે? ચારના છેદમાં અગિયાર એટલે ખોટું થશે. ચારના છેદમાં સાત, અહીં શું આવવા જોઈએ છે? ચારના છેદમાં અગિયાર, તો બનતે સાચું. એટલે શું લખશું? આઠમાનું છે છે બેટા ખોટું છે ને? યસ, એટલે શું લખીશું બેટા? ખોટું. ઓકે, ચલો સ્ક્રીનશોટ લઈ લેજો બેટા. ચલો નેક્સ્ટ દાખલા છે ક્વેશ્ચન નંબર નવ. કોઈ પણ ઘટના માટે P of A P of A બરાબર કે છે પી ઓફ એ શક્ય નથી, શક એટલે બરાબર થશે. તો બેટા આ વસ્તુ છે ખોટું. જો આ કોઈ દિવસ બરાબર નહીં શકે, કોઈ દિવસ કોઈ પણ ટીમનો જીતવાનો ચાન્સીસ વધારે પણ હોઈ શકે, કોઈ પણ જીતવાનો ચાન્સ ઓછા પણ હોઈ શકે, બરાબર પણ હોઈ શકે, પચાસ પચાસ ટકા પણ હોઈ શકે ને ખોટું પણ હશે, બરાબર? કેમ કોઈનો જીતવાનો ચાન્સીસ વધારે પણ હોઈ શકે ને, બરાબર? એટલે આ ધ્યાન રાખજો. આ શું બનશે બેટા? ખોટું, ખોટું. આ ધ્યાન રાખજો. હંમેશા કોઈ એક બંને બરાબર નહીં હશે પચાસ પચાસ ટકા, કોઈ કોઈ સમય કોઈ એકનો વધારે હશે, કોઈ એકનો ઓછું પણ હશે. એટલે શું થશે બેટા? નવમું શું થઈ જશે? સોરી આઠ, હા નવમું ખોટું. ક્વેશ્ચન નંબર દસ, પી ઓફ એ બાર બરાબર છે પોઈન્ટ બાસઠ અને પી ઓફ એ બાર કેટલું છે બેટા? માઇનસ પોઈન્ટ બાસઠ છે. તો જો બેટા આ તો તદ્દન ખોટું છે. પી ઓફ એ બારની કિંમત માઇનસમાં, સર માઇનસમાં કોઈ દિવસ આવતું જ નથી, એટલે શું થશે બેટા? આ ખોટું થશે, કેમ કે માઇનસમાં કોઈની સંભાવના આવશે જ નહીં. એટલે શું લખશો? ખોટું. બરાબર છે બેટા? ચલો સ્ક્રીનશોટ લઈ લેજો.
જો બેટા, ક્વેશ્ચન નંબર અગિયાર. હા, અહીં કે છે પી ઓફ એ આવું છે, ગ્રેટર વધારે છે બેટા, પી ઓફ બી કરતા વધારે છે હોય તો P of A P of B, આ પણ ડેશ છે, આ પણ ડેશ છે. તો યાદ રાખજો બેટા, આ હંમેશા એકદમ ખરું સ્ટેટમેન્ટ હોય છે, એટલે એવું ધ્યાનમાં રાખજો. આ શું થશે બેટા? ખરું જ સ્ટેટમેન્ટ થશે. જો આ વસ્તુને ખાસ ધ્યાન રાખજો બેટા, આવું રહેશે તો એનું સ્ટેટમેન્ટ આવું હશે તો ખોટ સાચું જ હશે, બરાબર? પણ જો શું છે બેટા ડિફરન્સ, એને યાદ કઈ રીતે રાખશો, સમજશો કઈ રીતે? પી ઓફ એ અહીં અધિક છે તો અહીં પી ઓફ બાર અધિક થશે, એટલે એ અધિક છે તો અહીં યાદ રાખવા માટે ધ્યાન રાખજો, પી ઓફ બી બાર અધિક હશે. જો આ જ સ્ટેટમેન્ટને પી ઓફ એ આવું આપી દે કે જો અહીં પણ એ વધારે તો અહીં એ ડેશ પણ વધારે હશે તો ખોટું, બરાબર બેટા? એટલે એની પૂરક સંભાવના છે. આ એ ની પૂરક ઘટના છે, બી ની પૂરક ઘટના છે, બરાબર? આ એ ની પૂરક ઘટના છે, બી ની પૂરક ઘટના છે. જો અહીં એ વધારે હશે તો કયો વધારે હશે બેટા? અહીં એ વધારે છે તો અહીં એ વધારે છે ને બી ઓછું છે, એનો મતલબ શું થશે સર? એ વધારે છે ને બી ઓછું છે, અહીં તો શું થઈ જશે? એટલે એ બાર. જો બેટા, એ એ અહીં દો ધ્યાન રાખજો, એ બાર છે અને એ બી બાર છે, બી બાર, તો અહીં એ બાર એટલે બી બાર વધારે થઈ જશે બેટા. આ સમજવાનો પ્રયત્ન કરજો કે અહીં જો એ બાર વધારે હશે તો અહીં બી બાર ડેશની કિંમત વધારે હશે, બરાબર? કેમ કે સૂત્ર આપણે શું બને છે? પી ઓફ એ, જો આપણું સૂત્ર હોય છે પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર બરાબર શું હોય છે? એક હોય છે. આ સૂત્ર છે. જો બેટા, તો હંમેશા આ વધારે છે, કોઈ માટે પી ઓફ એ વધારે છે, બરાબર? તો પેલી બાજુ જઈને પી ઓફ એ બાર, ઓકે. તો જો એવી રીતે પી ઓફ બી ની લખો, પી ઓફ બી વત્તા પી ઓફ બી બાર બરાબર શું થશે? એક. તો અહીંથી પી બી બરાબર શું લખશો? એક minus P of B bar. તો ધ્યાન રાખજો અહીં, તો જો હંમેશા આ તમારે એટલે યાદ રાખજો, આ એક વધારે આ રીતે મૂકશો, P of A sorry P of A બારની જગ્યા શું આવશે? એક માઇનસ પી ઓફ એ, અને આની જગ્યા આવશે એક માઇનસ પી ઓફ બી. તો આ હંમેશા વધારે થશે, આ ધ્યાન રાખજો બેટા. એ તમે ગોખી લેજો કે મોડે કરી લેજો, કેમ કે આ સ્ટેટમેન્ટ છે એને વધારે સમજાવવાની થોડીક તકલીફ પડે, સમજ ઓછું પડશે. દસ અગિયાર ના બાર, શું થશે? બાર. બાર કે છે P of A minus P of A bar બરાબર પોઈન્ટ માઇનસ પોઈન્ટ ત્રણ છે. તો પી ઓફ એની કિંમત પાંત્રીસ થશે. પી ઓફ એ ની કિંમત પોઈન્ટ પાંત્રીસ આવશે. ચલો, આપણું સૂત્ર હોય છે પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર બરાબર શું થાય છે? એક. અહીં આ બેને સરવાળો કરશો તો આપણને કઈ કિંમત જોઈએ? એ. જો બેટા, એ બાર એ બારથી ઉડી જશે, કેમ કે આ માઇનસ છે, આ પ્લસ છે. અહીં સરવાળો કરશો એ એ મળીને શું થશે બેટા? ટુ પી ઓફ એ બરાબર એકમાંથી પોઈન્ટ સાત બાદ થશે તો કેટલું થશે? પોઈન્ટ સાત. એકમાંથી ત્રણ નીકળી જાય, એક છે એટલે દસ, દસમાંથી ત્રણ નીકળશે તો શું આવશે? સાત. એટલે પી ઓફ એ બરાબર શું આવશે? પોઈન્ટ સાત ને છેદમાં બે, એટલે આ ઉડશે તો પી ઓફ એ બરાબર શું આવશે? પોઈન્ટ પાંત્રીસ. તો અહીં શું કે છે? પોઈન્ટ પાંત્રીસ, તો એ ખરું સાચું છે, એટલે શું લખશો? ખરું. ચલો સ્ક્રીનશોટ રાખજો બેટા. બારમું ખરું. તેરમું, અશક્ય ઘટનાની સંભાવના ઝીરો હોય છે. તો અશક્ય ઘટના, જો અશક્ય ઘટના, અશક્ય ઘટનાની સંભાવના કેટલી હોય છે બેટા? ઝીરો જ હોય છે, કેમ કે એ બની ન શકે એટલે શું કહેવાય છે? ઝીરો. એટલે એને ઝીરો આપી છે તો વિધાન શું થશે? ખરું. એટલે લખશો ખરું, ધ્યાન રાખજો.
ક્વેશ્ચન નંબર ચૌદ, કોઈ ઘટનાની સંભાવના માઇનસ એક ના પોઈન્ટ પાંચ હોઈ શકે? તો બેટા માઇન જો એક કરતા વધારે થશે કોઈ વસ્તુની સંભાવના, એક કરતા વધારે નહીં થાય. કોઈ ઘટનાની સંભાવના માઇનસમાં થાય તો એ પણ ખોટું. જો ધ્યાન રાખજો, કોઈ દિવસ એક કરતા વધારે પણ નહીં થશે અને એક માઇનસમાં પણ નહીં હશે. એટલે વિધાન શું થશે બેટા? કે જે કોઈ ઘટનાની સંભાવના હોઈ શકે તો ખોટું લખશો. શું લખશો બેટા? ખોટું. ધ્યાન રાખજો. ઓકે, ચલો પંદરમો છેલ્લો દાખલા ગણીશું. કોઈ પણ ઘટનાની સંભાવના હંમેશા ઝીરો થી લઈ ઝીરો થી લઈ એકની વચ્ચે હશે. ઓકે, શું કહે છે બેટા? ઝીરો અને એકની વચ્ચે હોય છે, તો આ વિધાન થશે ખોટું. ઝીરો ઝીરો અને ઝીરો થી બરાબર અને એક અને એકની વચ્ચે હોય છે બેટા. જો એના માટે આ શરતની ઘટનાનું પાલન થશે. ઝીરો છે, એક છે, એક એક્સ કા અહીં પી ઓફ ઈ આવશે ઇક્વલ ઝીરો ઝીરો કરતા બરાબર હોઈ શકે અને એક અને એક કરતા બરાબર પણ હશે. એક એક કરતા બરાબર એક પણ હશે ને એક કરતા ઓછું હોઈ શકે ને અહીંયા ઝીરો હશે અને ઝીરો કરતા મોટું પણ હોઈ શકે. એટલે આ વિધાન શું લખશો? એ વચ્ચે કે છે, વચ્ચે એટલે ખોટું થશે. બીજી રીતે હજુ કન્ફર્મ કરાવી દઉં બેટા, કેમ? જો હું બે અને ત્રણની વચ્ચે પૂછું, નહીં એક અને બે ની વચ્ચે પૂછું તો શું લખશો? એક અને ત્રણની વચ્ચેનો કિંમત શું થશે? તો લખશો ખાલી ને બે. જ્યારે સંભાવનાની કિંમત જીરો અને જીરો થી લઈ જીરો થી લઈ એક એક હોઈ શકે, જીરો થી લઈ એક સુધી હશે, એક સુધી હશે તો ચાલશે, એક સુધી. ઓકે, જો ધ્યાન રાખજો. એટલે બરાબર, તો વિડીયોને બેટા કરી દેજો. આ પંદરમું ચેપ્ટર પતી ગયું એટલે છેલ્લો ચેપ્ટર હતું બેટા. સો વિડીયોને કરી દેજો લાઈક, સબસ્ક્રાઈબ. એના માટે આગળના આવનારા વિડીયોને બી તમને જોઈ શકો. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.